નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડનો મામલો, પીડિત પરિવાર સાથે રાહુલ ગાંધીની ખાસ વાતચીત. રાહુલ ગાંધીએ પીડિત પરિવારની વેદના સાંભળી. પીડિત પરિવાર ન્યાયની કરી રહ્યો છે માંગણી. કચ્છ ફૂટ પેટ્રોલિંગ દરમિયાન ચરસના દસ પેકેટ મળી આવ્યા. જખૌના સિંધોડીના કોસ્ટલ વિસ્તારમાંથી પેકેટ મળ્યા. સરહદી વિસ્તારમાંથી ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત. સુરત એસઓજીએ બાંગ્લાદેશી શખ્સની કરી ધરપકડ. હિન્દુ નામ ધારણ કરીને બનાવ્યા હતા બોગસ દસ્તાવેજ. બોગસ દસ્તાવેજના આધારે ભારતીય પાસપોર્ટ બનાવ્યો. બોગસ આધાર કાર્ડ, પાન કાર્ડ અને એલસી પણ બનાવી. સમાચાર વિગતવાર જોઈએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર ભાજપમાં ભડકો થયો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે માણાવદરના પૂર્વ એમએલએ જવાહર ચાવડાએ સૂચક સંદેશ આપ્યા છે. ચૂંટણી પૂરી થતાં જ પોરબંદર લોકસભા ક્ષેત્રમાં ભાજપમાં ફરી એકવાર ભડકો થયો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જવાહર ચાવડા દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા Gujarat ના સત્તાવન તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ ત્રણ વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવ્યું આખા જિલ્લામાં. ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. કે તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં પાંચથી છ જિલ્લાની અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. જવાહર ચાવડા.
ત્યારે હાલ આ મુદ્દો સામે આવી રહ્યો છે અને આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, માણાવદરના પૂર્વ એમએલએ જવાહર ચાવડાએ સૂચક સંદેશ આપ્યા છે, એવું કીધું કે મારી ઓળખ અલગ હતી, અત્યારે શા માટે આવી વાત?
જવાહર ચાવડા એ ગ્રાઉન્ડ લેવલના નેતા છે. જવાહર ચાવડાની જે પ્રકારે વાત કરું તો કેન્દ્રીય શ્રમ રોજગાર મંત્રી જે મનસુખ માંડવિયા અને ખાસ અરવિંદ લાડાણી દ્વારા જે પ્રકારના નિવેદનો કરવામાં આવે એને કારણે ચોક્કસપણે આ નારાજગી બહાર આવી છે. પોરબંદર લોકસભાની ચૂંટણી દરમિયાન વાત કરીએ તો જવાહર ચાવડા સંપૂર્ણ ચૂંટણી પ્રચાર કાર્યથી દૂર રહ્યા હતા, એ પણ એક હકીકત છે. એ પોતે ચૂંટણીના કામોથી દૂર રહ્યા હતા, એમને ક્યાંય ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે પ્રચાર નહોતો કર્યો. કારણ કે જવાહર ચાવડા મૂળ વાત કરીએ તો કોંગ્રેસ પરિવારમાંથી આવે છે. વર્ષ ઓગણીસો નેવુંમાં પહેલી વખત તેઓ ધારાસભ્ય બન્યા હતા. વર્ષ ઓગણીસો પંચાણું ને વાત કરીએ તો અઠ્ઠાણું, એમ બે વખત તેઓ ચૂંટણી હારી ગયા. એ પછી ફરી એક વખત કહી શકાય કે તેઓ કોંગ્રેસના નેજા હેઠળ તેઓ ચૂંટણી જીત્યા અને સતત જીતતા રહ્યા હતા. કારણ કે એમને બે વખત રતિલાલ સુરેજાએ ચૂંટણીમાં હરાવ્યા હતા અને મંત્રી પણ બન્યા હતા આ બેઠક પરથી. એ પછી કહી શકાય કે તેઓ સતત કહી શકાય ખેડૂતો માટે આંદોલન કરતા રહ્યા, ખેડૂતોના પ્રશ્નો ઉઠાવતા રહ્યા. આજે સૌથી વધુ સૌરાષ્ટ્રમાં કરંટનો જે પ્રશ્ન હતો એમના મત વિસ્તારમાં સત્તર જેટલા તાલુકાઓમાં, તેમાં ડાર્ક ઝોનનો પ્રશ્ન હતો. ડાર્ક ઝોન દૂર કરવામાં પણ એમની મોટી ભૂમિકા રહી. પંચોતેર હજાર કરતા વધુ બીપીએલ પરિવારો એમને લાભ પણ અપાવ્યો છે. તો સ્વાભાવિક છે કે પ્રજા સાથે જોડાયેલો નેતા છે, પ્રજાની વચ્ચે ખૂબ લોકપ્રિય નેતા છે, એ હકીકત છે. હા, એક વાત ચોક્કસ છે, વર્ષ બે હજાર બાવીસમાં Gujarat માં ભારતીય જનતા પાર્ટીનું વાવાઝોડું હતું, ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત મળી, પણ જવાહર ચાવડા માણાવદર વિધાનસભાની બેઠક સાચવી શક્યા નતા, એ પણ એક હકીકત છે. ત્યારે સ્વાભાવિક છે કે જવાહર ચાવડા પોતે નારાજ હોય, કારણ કે વર્ષ બે હજાર બાવીસની વાત કરું, જે ઉમેદવારને તેઓ હરાવીને, એટલે કે એમને હરાવી ન શક્યા, જે કોંગ્રેસ ઉમેદવાર ચૂંટણી જીત્યો એને જ ભારતીય જનતા પાર્ટીએ ભગવો પહેરાવી દીધું ને ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ જ પેટમાં ઇલેક્શન લડે, તો સ્વાભાવિક છે ગ્રાઉન્ડ સાથે જોડાયેલો નેતા પોતાની નારાજગી વ્યક્ત કરે. એટલે જવાહર ચાવડા મૂળ કોંગ્રેસમાં હતા ને પછી ભારતીય જનતા પાર્ટીના રંગે રંગાયા અને વિજય રૂપાણી સરકારમાં તેઓ ખાસ કે પ્રવાસન મંત્રી પણ બન્યા હતા, મત્સ્ય ઉદ્યોગ મંત્રી પણ એમને કેબિનેટ આપવામાં આવ્યું હતું. એટલે જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં જોડે હજુ કહી શકાય કે ખૂબ ટૂંકા ગાળા વર્ષ બે હજાર ઓગણીસ થી લઈને કહી શકાય ત્રણ એક વર્ષ જેટલું મંત્રીપદ, બે એક વર્ષ મંત્રીપદ પણ રહ્યું છે, ભોગવ્યું છે. પણ મૂળ એમની વિચારધારા કોંગ્રેસની રહી છે. એમના પિતા પણ કોંગ્રેસના ખૂબ સિનિયર નેતા પણ રહી ચુક્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે આ તમામ વસ્તુની અસરો થવાની છે. આ નારાજગીની અસરો આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચોક્કસ ભારે પડી શકે છે.
જી હિતેન્દ્ર, અને બીજેપીનો સિમ્બોલ હટાવી દીધો આ વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ, તો તેને લઈને પણ ઘણી બધી ચર્ચાઓએ અત્યારે જોર પકડ્યું છે.
તેમણે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું નિશાન હટાવી દીધું, એક વાત આપણે જવાહર ચાવડા છે ગ્રાઉન્ડ લેવલનો નેતા છે, પોતાની જાતે ઉભો થયેલો નેતા છે, ચોક્કસપણે એને રાજકારણનો વારસો મળે છે, પણ પ્રજા સાથે સીધો કનેક્ટ થયેલો નેતા છે. પ્રજાના પ્રશ્નો ઉઠાવવા માટે એને આંદોલનો કર્યા છે. જવાહર ચાવડા પોતાની તાકાત કહી શકાય કે બળથી ઉભો થયેલો નેતા છે, તો સ્વાભાવિક છે અસરો જોવા મળે. એને એટલા માટે કીધું છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર મોટાભાગે જોવા જઈએ તો નેતાઓ પાર્ટીના આધારે ચાલતા હોય છે. કોંગ્રેસમાં અનેક એવા નેતાઓ છે કે જે પોતાની તાકાતથી ચૂંટણી જીત્યા છે, પાર્ટીને સમર્થન કરતા વ્યક્તિગત સમર્થન એમનું હોય છે. જવાહર ચાવડાના કેસમાં પણ એ સ્થિતિ છે. Gujarat માં NarendraModi મુખ્યમંત્રી તરીકે હતા ત્યાં સુધી ક્યારે એને ચૂંટણીમાં હરાવી નથી શકે, એ પણ એક હકીકત છે. સતત લોકોના પ્રશ્નો ઉઠાવીને જનતા, અને બીજું કોઈનાથી પણ ડરતો નથી, એ પણ એક હકીકત છે. વિધાનસભાની અંદર પણ પોતે ખુલ્લેઆમ પ્રશ્નો પણ ઉઠાવતો હતો, સરકારના ભીષમાં પણ લેતો હતો ને એક સમયે વડાપ્રધાન NarendraModi માટે પણ એને નંદા જેવો શબ્દ પણ વાપરેલો છે. ત્યારે સ્વાભાવિક છે એને ટીકાઓ પણ NarendraModi ની કરી છે. એટલે પ્રજાના પ્રશ્નો જે રીતે વાચા આપતો રહ્યો છે તો સ્વાભાવિક છે એને પોતાની આગવી ઓળખ છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો વામણા સાબિત થયા છે. ભારતીય જનતા પાર્ટીનું બેનર ના હોય તો અનેક લોકો ધારાસભ્ય શું મંત્રી પણ ન બની શકે, એમની વ્યક્તિગત કેપેસિટી પણ નથી, એ પણ એક હકીકત છે.
જી આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો માણાવદરના પૂર્વ એમએલએ જવાહર ચાવડાએ સૂચક સંદેશ આપ્યા છે. ચૂંટણી પૂરી થતાં જ પોરબંદર લોકસભા ક્ષેત્રમાં ભાજપમાં ભડકા જેવી પરિસ્થિતિ ચોક્કસથી જોવા મળી રહી છે. આ વિડીયો તેમણે શેર કર્યો છે, જેમાં તેમણે કીધું કે મારી એક અલગ ઓળખ છે. ભાજપ નેતાઓને ખતમ કરવાનું કામ કરે છે તેવી વાત હીરા જોટવા દ્વારા સામે આવી છે અને હવે અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. જવાહર ચાવડાએ ભાજપમાં જઈને ખૂબ મોટી ભૂલ કરી તેવું હીરા જોટવા દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને ચૂંટણી પૂરી થઈ ગઈ છે અને હવે આ ભડકાની પરિસ્થિતિ ફરી જોવા મળી રહી છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણીનો જ્યારે સમય હતો ત્યારે પણ ઘણી બધી જગ્યાએથી આંતરિક વિખવાદ જોવા મળતો હતો. હવે તો રિઝલ્ટ પણ આવી ચૂક્યું છે અને ફરી એકવાર ભાજપમાં ભડકા જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સોશિયલ મીડિયામાંથી પણ જવાહર ચાવડાએ કમળને દૂર કરી નાખ્યું છે, એટલે ઘણી બધી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. જવાહર ચાવડા શું ભાજપ છોડી રહ્યા છે તેવા સવાલ અત્યારે ઊભા થઈ રહ્યા છે, કારણ કે સોશિયલ મીડિયામાંથી તેમણે કમળનું નિશાન હટાવી દીધું છે. કોંગ્રેસના નેતાઓને લઈને ભાજપે પૂરા કરવાનું કામ કર્યું છે તેવું પણ જોટવા દ્વારા કહેવામાં આવ્યું હતું અને અત્યારે જે રીતે પરિસ્થિતિ સર્જાઈ રહી છે, સૌ કોઈ એ જ પૂછી રહ્યા છે કે શું ભાજપ સાથે છેડો ફાડવાનો વિચાર એ જવાહર ચાવડાએ કરી લીધો છે કે નથી કર્યો? કઈ બાબત છે કે જે સામે આવી રહી છે ને હવે જઈને શા માટે આ વિડીયોને શેર કરવામાં આવી રહ્યું છે તેના વિશે પણ ઘણી બધી બાબતો સામે આવી રહી છે. આમ તો તેઓ નારાજ હતા તેવી ઘણા સમયથી ચર્ચાઓ હતી. બે હજાર બાવીસમાં અરવિંદ લાડાણી સામે જવાહર ચાવડાની હાર થઈ હતી, પરંતુ હવે પ્રશ્નો ઘણા બધા ઊભા થઈ રહ્યા છે જ્યારે તેમણે સોશિયલ મીડિયામાંથી કમળના નિશાનને હટાવી લીધું છે, તો શું ભાજપ સાથે છેડો ફાડવાનો વિચાર છે તેવી બાબતો અત્યારે સામે આવી રહી છે અને તેને જ લઈને અલગ અલગ પ્રતિક્રિયા પણ અત્યારે સામે આવી રહી છે. માંડવિયાને ઉદ્દેશીને તેમણે આજે વિડીયો શેર કર્યો છે તેને લઈને જ ઘણો ખળભળાટ જોવા પણ મળી રહ્યો છે. તેમણે આ વિડીયોમાં પણ કીધું છે કે મારી એક અલગ ઓળખ છે અને મારી ઓળખને ભાજપે તેમની ઓળખ બનાવી છે, એના જ કારણે તેઓ નારાજ હોવાની વાત હતી. ત્યારે અલગ અલગ નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. ભાજપમાં હોય તો ભાજપનું કામ કરવું જોઈએ તેવી ભાજપના નેતા દ્વારા પ્રતિક્રિયાઓ અત્યારે સામે આવી રહી છે. સંજય કોરડિયાએ જવાહર ચાવડાનું આજે નિવેદન છે તેની ઉપર નિશાન સાધ્યું અને કહ્યું કે સરકાર થકી વિકાસના કામ થતા હોય તો ક્યાંક ને ક્યાંક પક્ષનું નામ આગળ આવતું હોય છે. ભાજપમાં જે હોય છે તો તેમણે ભાજપનું જ કામ કરવું જોઈએ તેવી બાબત પણ સામે આવી રહી છે. એટલે અલગ અલગ પ્રતિક્રિયાઓ હવે આ વિડીયોને લઈને સામે આવી રહી છે. ભાજપમાં હોય તો ભાજપનું જ કામ કરવું જોઈએ તેવું સંજય કોરડિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે જેઓ ભાજપના ધારાસભ્ય છે, સરકાર થકી વિકાસના કામ થતા હોય છે તો પછી તેમનું જ નામ સામે આવે. સંજય કોરડિયાએ આ જે નિવેદન છે જવાહર ચાવડાનું તેની ઉપર નિશાન સાધતા આ વાતને કહી છે અને સાથે જે કોંગ્રેસના નેતાઓ છે તેઓ એવા આક્ષેપ કરી રહ્યા છે કે ભાઈ એમને લેવામાં આવ્યા છે અને ભાજપ એ કામ પણ એવું કરે છે કે નેતાઓના નામને દબાવી દેવામાં આવે છે તેવી બાબત તેમના દ્વારા સામે આવી રહી છે. આ વિડીયોમાં તેમણે કહ્યું હતું કે પંચોતેર હજારથી વધુ પરિવારોને બીપીએલનો લાભ અપાવ્યો છે. જવાહર ચાવડાએ કહ્યું તો રાજકારણમાં શું નવા જૂનીના એંધાણ છે તે બાબતે ચર્ચા થઈ રહી છે. જવાહર ચાવડા નવા જૂની સર્જી શકે છે કારણ કે પોરબંદર લોકસભા ક્ષેત્રમાં ભાજપમાં ભડકા જેવી પરિસ્થિતિ છે. જવાહર ચાવડા ભાજપથી જાણે નારાજ હોય તેવું લાગી રહ્યું છે કારણ કે સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપરથી તેમણે હાલ તો ભાજપનું ચિહ્ન હટાવી લીધું છે. એટલે શું ભાજપ સાથે જે નાતું છે તે તોડી રહ્યા છે, છેડો ફાડી રહ્યા છે તે બાબત સૌ કોઈ પૂછી રહ્યા છે અને અલગ અલગ જે પ્રતિક્રિયાઓ પણ તેને લઈને જ અત્યારે સામે આવી રહી છે. ભાજપના લોકોમાં એટલી બધી હિંમત હોત તો ચૂંટણી પહેલા જ એવું બધું ન કરત. મારી ઓળખને ભાજપે તેમની ઓળખ ગણાવી છે. જવાહર ચાવડાનું આ નિવેદન આવ્યું છે કે જેના કારણે અત્યારે ખળભળાટ જોવા મળી રહ્યો છે.
ત્યારે હાલ તો નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ સરકારના નેતૃત્વ હેઠળ પર્યાવરણને જતનના ઉદ્દેશ્ય સાથે ગો ગ્રીન તથા ગ્રીન Gujarat ક્લીન Gujarat ના ઉદ્દેશ્યને સફળતા મળી રહી છે. વિકાસ સાથે પર્યાવરણની જાળવણી કરતા Gujarat રાજ્યએ બીજા રાજ્યોને પણ પ્રેરણા આપી છે. મુખ્યમંત્રીએ પર્યાવરણને નુકસાન કરતા પરિબળોને દૂર કરી તેના વિકલ્પોને અપનાવવામાં આવે તેના ઉપર હંમેશા કામ કર્યું છે.
नेट जीरो का टारगेट रखा है। अब देश का फोकस ग्रीन ग्रोथ ग्रोथ पर है और जब ग्रीन ग्रोथ की बात करते हैं तो ग्रीन जॉब के लिए भी बहुत अवसर पैदा होते हैं और इन सभी लक्ष्यों की प्राप्ति के लिए हर राज्य के पर्यावरण मंत्रालय की भूमिका बहुत बड़ी है।
સરકારે પ્રજાલક્ષી કાર્યોને વેગ આપતા અનેક સેક્ટરમાં અનેક જાહેરાત કરી છે. Gujarat સોલાર મોડ્યુલ મેન્યુફેક્ચરિંગમાં ઝડપભેર આગળ વધી રહ્યું છે. ગ્રીન Gujarat યોજના હેઠળ સોલાર, ઈવી અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે પ્રશંસનીય કામગીરી કરી છે. ગામડે ગામડે સોલાર સ્થાપિત થાય તે માટે સરકાર અથાગ પરિશ્રમ કરી રહી છે.
સોલાર પેનલમાં જે સબસિડીઓ આપવામાં આવેલી એ પૈકી મેં પણ એક વર્ષ અગાઉ લાભ લીધેલો છે અને એક વર્ષથી હું ઘરના તમામ વીજ ઉપકરણોનો ઉપયોગ કરી રહ્યો છું, જે મારે બે મહિનાનું પાંચ હજાર જેવું બિલ આવતું હતું અને અત્યારે હાલ એક વર્ષથી હું ઉપયોગ કરી રહ્યો છું, જેની અંદર મારે ઝીરો બિલ આવે છે. પ્લસ માર્ચ મહિનાની અંદર મારું જે વીજળી ઉત્પન્ન થઈ હતી તે પૈકી જે યુનિટ સરકારમાં જમા થયા તેમાંથી મને એક ચાર હજાર રૂપિયાનો ચેક મારા ખાતામાં જમા થયેલો છે.
સિંગલ વિન્ડો સિસ્ટમ, આકર્ષક સબસિડી અને સરળ વહીવટના લીધે રૂફટોપ સોલારની સંખ્યામાં Gujarat દેશમાં ટોચ પર છે. રાજ્ય સરકાર સોલાર રૂફટોપ માટે ત્રણ કેવીથી દસ કેવી સુધીની ક્ષમતાની on grid solar system install કરવા પર અઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી મેળવી શકો છો. છત પર સોલાર સિસ્ટમ લગાડવા પર સરકાર આપણને ચાલીસ ટકા સબસિડી આપે છે, સાથે જ પાંચ વર્ષની વોરંટી પણ આપે છે.
મારા ઘેર લગભગ પાછલા ત્રણ વર્ષથી સોલાર પેનલ લગાવેલ છે અને ત્રણ વર્ષથી લગભગ લાઇટ બિલ ઝીરો જ આવે છે. અને કેન્દ્ર સરકાર પણ બધાને સોલાર પેનલ લગાવવાનું કહે જ છે કે ભાઈ, બધાએ લગાવવી જોઈએ અને પર્યાવરણને પણ ફાયદાકારક છે અને લાઇટ બિલ અને આર્થિક રીતે પણ ફાયદાકારક છે.
સોલારથી વીજળીનું બિલ તો બચે જ છે, પણ સાથે સાથે તેના દ્વારા નાગરિકો વધારાની વીજળી ઉત્પન્ન કરીને કમાણી પણ કરી શકે છે. આ યોજનાની સાથે સરકારે સત્તર લાખ લોકો માટે રોજગારીની નવી તકો ઊભી કરી છે. ગ્રીન Gujarat માટે સરકાર હંમેશા પ્રયત્નશીલ. Gujarat લખી રહ્યું છે સોલાર ક્રાંતિની નવી ગાથા. રૂફટોપ સોલારની સંખ્યામાં Gujarat દેશમાં ટોચ પર. યોજના હેઠળ આપવામાં આવે છે સાત નાણાકીય સહાય. ગ્રીન, ક્લીન અને વિકાસશીલ Gujarat નું સ્વપ્ન સાકાર. ઈવી પ્રદૂષણ વૈશ્વિક સમસ્યા છે. વધતા પ્રદૂષણને અટકાવવા અને ગ્રીન Gujarat ને સમર્થન આપતા સરકાર દેશમાં ઇલેક્ટ્રિક મોબિલિટીને સતત સમર્થન આપી રહી છે. ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે એક એપ્રિલ બે હજાર ચોવીસથી રૂપિયા પાંચસો કરોડની નવી યોજના લાગુ થઈ હતી. આ યોજના જુલાઈ બે હજાર ચોવીસના અંત સુધી ચાલુ રહેશે. દેશમાં ઇલેક્ટ્રિક વાહનોને અપનાવવાની પ્રક્રિયાને વધુ વેગ આપવા માટે ઉદ્યોગ મંત્રાલયે રૂપિયા પાંચસો કરોડની ઇલેક્ટ્રિક ટ્રાન્સપોર્ટ પ્રમોશન સ્કીમ બે હજાર ચોવીસ પણ શરૂ કરી છે. ઈએમપીએસ બે હજાર ચોવીસ સ્કીમ હેઠળ ટુ વ્હીલર દીઠ રૂપિયા દસ હજાર સુધીની અને નાના થ્રી વ્હીલરની ખરીદી પર રૂપિયા પચીસ હજાર સુધીની સહાય આપવામાં આવી રહી છે. અત્યારે Gujarat માં ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગ સ્ટેશનો સાથે સત્યાસી રિટેલ આઉટલેટ્સ છે. ગ્રીન હાઇડ્રોજન અને બીજા નવી અદ્યતન ટેકનોલોજી સાથે ખાનગી રોકાણ માટે Gujarat પ્રયત્નશીલ છે. સાથે થ્રસ્ટ સેક્ટરમાં green ammonia, fuel cell, battery storage, electric vehicle, electronics અને ઉડ્ડયન સેક્ટરમાં સંપૂર્ણ ઇકોસિસ્ટમ ઊભી કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે. વડાપ્રધાનના ગ્રીન Gujarat પ્રોજેક્ટ હેઠળ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં લાભાર્થીઓની સંખ્યા વધી રહી છે. ભૂપેન્દ્રભાઈ સરકારના સરળ નિયમો અને આકર્ષક સબસિડીના કારણે જ રાજ્ય ગ્રીન એનર્જી ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે. Gujarat ને જૂન બે હજાર એકવીસમાં સૌ પ્રથમ વખત ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીની જાહેરાત કરી હતી. આ પ્રકારની યોજનાઓની મદદથી સરકાર નવીનતમ ટેકનોલોજીને લોકો સુધી પહોંચાડવાની અને ઈવી ઇકોસિસ્ટમને વધારવાની સાથે મેક ઇન India ને સમર્થન મળે તેવા તમામ પ્રયત્નો કરી રહી છે. Solid waste management. ભૂપેન્દ્રભાઈની સરકારના નેતૃત્વમાં ગ્રીન એનર્જી, IT અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ જેવા ક્ષેત્રોમાં યુદ્ધના ધોરણે કામગીરી થઈ રહી છે. અમદાવાદ વાસીઓને હવે પિરાણાના કચરાના ડુંગરમાંથી રાહત મળી છે. અત્યાર સુધીમાં કોર્પોરેશન દ્વારા પિરાણા ડમ્પિંગ સાઇટ પર પંચાણું લાખ મેટ્રિક ટન કચરો સાફ કરવામાં આવ્યો છે.
પિરાણા ખાતે કચરાના નિકાલમાંથી સિત્તેર ટકા માટી નીકળી રહી છે. આ માટીનો ઉપયોગ ધોલેરા પ્રોજેક્ટ અંતર્ગત બની રહેલા હાઈવેમાં થઈ રહ્યો છે. તે સિવાય સાબરમતી રિવરફ્રન્ટના ફેઝ ટુ અને સાબરમતી ગાંધી આશ્રમની રીડેવલપમેન્ટ કામગીરીમાં પણ પિરાણાથી માટી મોકલાવવામાં આવી રહી છે. આ માટીની ઉપલબ્ધિ કરાવવાથી કોર્પોરેશનને આવક પણ થઈ રહી છે. સાતત્યપૂર્ણ વિકાસ માટે વન અને પર્યાવરણ જતનના ક્ષેત્રોમાં Gujarat એ હરણફાળ ભરી છે. પર્યાવરણના જતન માટે Gujarat સરકારે હંમેશા સરાહનીય કામગીરી કરી છે.
તો હાલ સમાચાર સામે આવી રહ્યા છે, ભાજપમાં ફરી ભડકાની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે એક વિડીયો શેર કરવામાં આવ્યો છે જવાહર ચાવડા દ્વારા અને તેને લઈને જ ઘણી બધી ચર્ચાઓએ જોર પણ પકડ્યું છે. કારણ કે અત્યારની જો વાત કરવામાં આવે તો તેમણે સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપરથી કમળના નિશાનને હટાવી લીધું છે, એટલે ઘણી બધી ચર્ચાઓએ જોર પકડ્યું છે. સાથે જ ભાજપ શું તેઓ છોડી રહ્યા છે તેવી બાબત સામે આવી રહી છે. આજે એમણે વિડીયો શેર કર્યો, એમાં દેખીતી રીતે પહેલા ભાજપનું સિમ્બોલ હતું અને એને હટાવીને તેઓ કહી રહ્યા છે કે આ મારી જૂની ઓળખાણ હતી અને તેમ કહીને તેઓ સિમ્બોલ તરફ ઇશારો કરે છે. તો શું ભાજપ સાથે છેડો વાળી રહ્યા છે? કારણ કે તાજેતરમાં લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે અને ત્યારબાદથી આવી પરિસ્થિતિ. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મિલન ઠાકર સૌરાષ્ટ્ર લોકેશન હેડ જોડાઈ ગયા છે. મિલન, તાજેતરમાં જ લોકસભાની ચૂંટણીઓ પૂરી થઈ છે અને ફરી એકવાર આવી પરિસ્થિતિ, ફરીથી ભાજપમાં ભડકાની પરિસ્થિતિ.
ચોક્કસ જે પ્રકારે શિવાની અત્યારે જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે જવાહર ચાવડા દ્વારા, જે માણાવદરના પૂર્વ ધારાસભ્ય રહી ચુક્યા છે, અગાઉ કોંગ્રેસના તેઓ ગોત્રના મૂળ ધારાસભ્ય છે, પરંતુ વચ્ચે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. અને આ વખતની જો વાત કરીએ તો જવાહર ચાવડા ચોક્કસ માણાવદર વિધાનસભા બેઠકના દાવેદાર હતા, પરંતુ કોંગ્રેસ છોડી અને ભાજપમાં અરવિંદ લાડાણી આ બેઠક ઉપર આવ્યા હતા અને તેઓ માણાવદરમાંથી ઉમેદવાર થયા હતા અને ચૂંટણી લડ્યા હતા. ચોક્કસ કહી શકાય કે જવાહર ચાવડાનો એક ગઢ માનવામાં આવે છે માણાવદર. આપને જણાવ્યું કે ચૂંટણીના પરિણામો આવી ગયા, લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા અને ત્યારબાદ જે અત્યારે એક જે નવી ધરી ઉપર જે કહી શકાય કે રાજકારણ શરૂ થયું છે. ચોક્કસ કહી શકાય કે આજનું જે જવાહર ચાવડાનો જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જવાહર ચાવડાએ પોતે જ આ વિડીયો બનાવી અને વિડીયોના સ્ટાર્ટિંગની અંદર જોઈ શકાય છે કે પોતે ભાજપનો સિમ્બોલ હટાવી રહ્યા છે. ભાજપનો સિમ્બોલ હટાવી અને પોતે પોતાની ઓળખ જે છે કામ કરનારા વ્યક્તિ તરીકે, ખાસ કરીને જવાહર ચાવડાએ જે આ વિસ્તારની અંદર જે માણાવદર અને જુનાગઢ જિલ્લા તેમજ સૌરાષ્ટ્રના ચાર થી પાંચ જે જિલ્લાઓ માટે જે કામ કર્યા છે તે કામગીરીને તેમણે આ વિડીયોની અંદર બતાવી છે. અને તેમણે મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના નામ જોગ તેમણે આ વિડીયો વાયરલ કર્યો છે, મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો છે કે આ તેની સાચી ઓળખ છે, ભાજપ તેની સાચી ઓળખ નથી, તેની સાચી ઓળખ છે એ કામ કરનારા નેતા તરીકેની તેમની ઓળખ છે. તેમાં તેમણે ડાર્ક ઝોન વાળો જે એક આંદોલન, જન આંદોલન બનાવ્યું હતું. જવાહર ચાવડાએ વંથલી અને માણાવદર પંથકમાં જે ડાર્ક ઝોનનો જે એક બહુ મોટો મુદ્દો હતો આજથી એક દાયકા પહેલા, આ મુદ્દાને જવાહર ચાવડાએ ઉપાડ્યો હતો, તેમની તેમણે યાદ કર્યો હતો. આ ઉપરાંત રાજકોટ જુનાગઢ મહાનગરપાલિકા ના છસો કરોડની ગ્રાન્ટ માટે થઈ અને તેમને જે લડત આપી હતી સરકાર સામે, તેમની તેમણે યાદી આપી હતી. અને આ ઉપરાંત સૌરાષ્ટ્રભરના જે કહી શકાય કે વિવિધ જિલ્લા માટે તેમણે જે કામો કર્યા હતા તેમની ઓળખ આપી અને સાથે સાથે આ વિડીયોની અંદર જવાહર ચાવડાએ એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો છે, ભાજપનો સિમ્બોલ હટાવ્યો છે. ચોક્કસ અનેક તર્ક વિતર્કો પણ અહીંથી શરૂ થઈ રહ્યા છે કે શું જવાહર ચાવડા છે એ ફરી હવે ભાજપ છોડી રહ્યા છે, આવા પણ જે સંકેતો મળી રહ્યા છે. સૌથી મહત્વની વાત શિવાની આપને જણાવી દઉં કે મનસુખ માંડવિયાએ થોડા દિવસ પહેલા જે ચૂંટણી પરિણામો આવ્યા બાદ જનસભા એક વંથલી પંથકમાં કદાચ જે અત્યારે જે પ્રાથમિક રીતના જે વિગતો મળી રહી છે તે પ્રમાણે એક જનસભાને સંબોધી હતી, કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો અને આ આભાર વેળાએ જવાહર ચાવડાને નામ લીધા વગર એક મેણું માર્યું હતું મનસુખ માંડવિયાએ કે પક્ષનો સિમ્બોલ લઈને ફરતા લોકો એ પક્ષ માટે ખરેખર કામ કરવું જોઈએ. ખાસ કરીને જવાહર ચાવડાની જો પૂર્વ ભૂમિકા આપને જણાવી દઉં તો જવાહર ચાવડાના પરિવાર, એમાં ખાસ કરીને જવાહર ચાવડાના પુત્રએ આ વખતની લોકસભાની ચૂંટણી અને જે વિધાનસભાની માણાવદરની પેટા ચૂંટણી હતી, આ પેટા ચૂંટણી દરમિયાન માણાવદરના પેટા ચૂંટણીમાં જે વિધાનસભાના જે ભાજપના ઉમેદવાર છે તેમને હરાવવા માટે થઈ અને કામ કર્યું છે, આવા આક્ષેપો થયા હતા. આ આક્ષેપો કરનાર ખુદ ધારાસભ્ય અરવિંદ લાડાણી હતા અને તેમણે ઉપર સુધી, પ્રદેશ સુધી ફરિયાદ પણ કરી છે. જવાહર ચાવડાના પરિવારને લઈને ફરિયાદો કરી છે. મતલબ ક્યાંક ને ક્યાંક એક કોલ્ડ વોર તો ચાલતી જ હતી અરવિંદ લાડાણી અને જવાહર ચાવડાની વચ્ચે, પરંતુ આવા સંજોગોની અંદર મનસુખ માંડવિયાનું જે નિવેદન હતું એ ક્યાંક ને ક્યાંક એવું માનવામાં આવે છે કે એ વક્તવ્ય કે પાર્ટીના સિમ્બોલ લઈને ફરનારા વ્યક્તિઓએ પાર્ટી માટે કામ કરવું જોઈએ, આ નિવેદન ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડાને ટાંકીને બોલવામાં આવ્યું હોય આ પ્રકારનું એક અનુમાન છે. અને એ જ જે જે નિવેદન છે મનસુખ માંડવિયાનો, તેનો સીધો જવાબ આજે જવાહર ચાવડાએ પોતાએ નામ જોગ મનસુખભાઈ માંડવિયાને સંબોધીને આ વિડીયો વાયરલ કરી અને એક સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે કે મારી સાચી ઓળખ ભાજપનું કમળનું સિમ્બોલ નહીં, પરંતુ લોકોના કામ કરતા લોકો તરીકે હું જે આ વિસ્તારની અંદર પ્રસ્થાપિત છું તે મારી સાચી ઓળખ છે. આમ બતાવી અને ક્યાંક ને ક્યાંક એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. ચોક્કસ કહી શકાય શિવાની કે જે ભાજપની અંદર જે ચૂંટણીનો માહોલ પૂરો થતા જ એક કોલ્ડ વોર જે શરૂ થવાની હોય ક્યાંક ને ક્યાંક એ પ્રકારના એક એંધાણ ચોક્કસ જોવા મળી રહ્યા છે. માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડા જેઓ પૂર્વ ધારાસભ્ય છે, તેઓ આ વખતે ચૂંટણી દરમિયાન પણ નિષ્ક્રિય રહ્યા છે તેવા એક સંકેતો ક્યાંક ને ક્યાંક મળી રહ્યા હતા. ખાસ કરીને જવાહર ચાવડાને પોતાને પણ જે કહી શકાય કે પ્રદેશ ભાજપની નેતાગીરીની સામે તેમની પોતાની પણ એક નારાજગી છે. જે તે વખતે તેઓ વિધાનસભાની ચૂંટણી લડતા હતા ત્યારે તેમને હરાવવા માટે ભાજપના જ કેટલાક આગેવાનોએ તેમની વિરુદ્ધ કામ કર્યું હતું અને તેમને હરાવ્યા હતા. આ બાબતનો દગદગતો રિપોર્ટ છે એ જવાહર ચાવડાએ પ્રદેશ સુધી કરવામાં આવ્યો હતો, પહોંચાડ્યો હતો, પરંતુ કોઈ પગલા ભરાયા ન હતા અને મતલબ ક્યાંક ને ક્યાંક આ વખતે એ નારાજગીના કારણે જવાહર ચાવડા નિષ્ક્રિય રહ્યા હોઈ શકે. આ સમગ્ર જે ઘટનાક્રમ છે તેમને લઈ અને ચોક્કસ અત્યારે એક નવી ચર્ચા પણ શરૂ થઈ છે કે શું જવાહર ચાવડા ભાજપ સાથે છેડો ફાડી રહ્યા છે? આવા પણ અનેક સવાલો આ વિડીયો અત્યારે વાયરલ થયો છે તેમને લઈને ઉઠી રહ્યા છે. જી.
જી, આભાર મિલન સમગ્ર માહિતી માટે. તો આ પ્રશ્ન અત્યારે જોવા મળી રહ્યો છે, કારણ કે સોશિયલ મીડિયામાંથી પણ કમળનું નિશાન હટાવી લીધું છે, વિડીયો શેર કર્યો છે, એટલે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું ભાજપ સાથે જવાહર ચાવડા એ છેડો ફાડી રહ્યા છે કે નહીં, આખરે શું નવા જૂની થશે તે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.